ઉપરથી આમ જો કે વરસાદની ભીં છે તો પણ કોઈના મનમાં એવું નથી કે વરસાદ આવશે તો કામ બગડશે એમ જોવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે. અત્યારે આપણે આવી ગયું છે મા મેલડીના ધામમાં, સીમાડા ધામમાં. તો અત્યારે હું તમને બધાને બતાવીશ અહીંયા મા મેલડી ધામનું રસોડું. તો પહેલાં મુહૂર્તમાં અહીં ચા ચાલે છે. પહેલાં ચાને લઈશ, સાથી મુહૂર્ત કરીશ. જય માતાજી બુઆ. હા, તો ચાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ રસોડાનું આયોજન છે. આ બાજુ ચૂલા તૈયાર થવા માંડ્યા છે અને આ બાજુ મા ભગવતીના રસોડાના બધી તૈયારી થઈ ગઈ છે ને આ બાજુ લાડવા ચાલુ છે, લાડવા વાળવાના. અને પહેલાં જેમ કે મેં માતાજીના દર્શન તમને બધાને કરાવ્યા છે, પહેલાં આ બધી ગેંગને તમને બધાને બતાવી દઉં. આ બધા નિસ્વાર્થે સેવાભાવી ભાઈઓ છે બધા અહીંયા. એસકે ની અત્યાર સુધી આંટા મારતો હવે સેવા કરે છે. આ બધા સેવા વાળો જો કે આપણે તો આ જ આવ્યો છે. આ બધા 2-3 દિવસ લાગી ગયેલા છે અહીંયા. ના ના, બધા આવી ગયા ભાઈ. હે, ખબર પડે બધાય ને. આ બધા સેવા ભાઈઓ 2-3 દિવસ ત્યાં લાગેલા છે. ક્યાં છે? ક્યાં ક્યાં દેખાતો જ નથી. હાલો, હા બરાબર છે. આ બધા લોકો તો સેવામાં જ લાગેલા છે હો અહીંયા જો. હાલો, હવે તમને લઈ જઈએ પેલી બાજુ, ન્યાય મંડપનું બધું કામ ચાલુ છે, ત્યાં લઈ જઈએ, તમને ત્યાં બતાવીએ. ફેમિલી, તો તમે મેલડીના દર્શન કરી લો. હાલો જાય થોડીક સેવા કરવા. તો અહીંયા મા મેલડીમાના મંદિર જો મંડપને એવું બધું નખાઈ ગયેલું છે અહીંયા અને આવી બધી વ્યવસ્થા કરેલી છે. ઉપરથી આમ જો કે વરસાદની ભીં છે તો પણ કોઈના મનમાં એવું નથી કે વરસાદ આવશે તો કામ બગડશે એમ જોવા. આવું બધું આયોજન છે. બધે ભાવિ ભક્તોને બેસાડવાનું, જમાડવાનું, પ્રસાદીનું આવું બધું આયોજન કરેલ છે અહીંયા. અને આ બાજુ માતાજીનો Mandvo નાખેલો છે. એ ગોપી, એ ગોપી, સેવા કર સેવા. આવું છે બધું. હાલો ફેમિલી, તમને હજી લઈ જવી આગળ. અહીંયા બહુ માણસો તન મન ધનથી સેવા કરે છે હો. જો પક્કા ભગતની જો ત્રિશુલનું ઊભું કરે છે માનું. પકોની જો કે અહીંયા જ હોય સેવામાં 24 કલાક.
આવી બધી માની જગ્યા છે, તો કમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. આ લોકો જો દડે બેટ રમવાની મજા લે છે અહીંયા. ને આ લોકો જો મેન સેવા હો, આ મેન સેવા ભાઈઓ છે બધા. હાલો ફેમિલી, તમને થોડોક મંદિરનો બહારથી નજારો બતાવશું કે મંદિરનો બહારથી કેવો લુક આવે છે. બાકી અંદરથી તમને બધા બતાવી દીધું છે. ચાલો બહારથી બતાવીએ, કમેન્ટ કરીને કહેજો પાછા મા ભગવતીનું મંદિર તમને કેવું લાગ્યું એમ. જો આવું બધું છે કંઈક બહારથી. આ મેન ગેટ પહેલાં, પણ હવે હું છે પાલડી બાજુ થઈ તો ત્યાં એક ગેટ થઈ ગયો, પબ્લિક ત્યાંથી બધું અંદર બી આવે. આ બધું એનો પાર્કિંગ એરિયો છે. હાલો ફેમિલી જઈએ અંદર, તમે કમેન્ટ કરીને કહેજો. જય મા મેલડી. આ બાજુ જો ગણપતિ બાપાનું બેસાડવાની તૈયારી કરે છે, કાઉન્ટરને એવું લગાવી દીધેલું છે. આ બધું બહેનો તૈયારી કરે છે, તોરણને એવું બધું બાંધે છે, તોરણ બનાવે છે માતાજીના હાટું. મોટા મોટી સેવા જો, સાની સેવા જો. એટલે હાલો અમને, એ હાલો અમને પાજો ખીજાણો જો લઈને આવે હમણાં. સેવામાં વાહન આલે સેવામાં. ઓલો ગોપી જો, ગોપી છે ને, તો ગોપી જ્યારે વિડીયો છે ત્યારે કમેન્ટ કરજો. તે આજ કાંઈ કામ કર્યું નથી, શાળા જ નાખીને આટા માર્યા ન કરો, બરાબર? તે કાંઈ કામ જ નથી કર્યું ભાઈ, સેવા નથી કરી, મારી ઘોડે હતો પકડ તો હું હમણાં હાણસી ખિસ્સામાં નાખીને આટા મારો. મિત્રો, તો અત્યારે લાડવાનો સ્ટોક જો અહીંયા થાય છે, ત્યાંથી જે લાડવા વાળા બધા અહીંયા આવે છે અને અહીંયા લોકો ગોઠવીને વ્યવસ્થિત મૂકે છે. જો ભાંગે નહીં, મોટી મોટી સોંકીમાં, નાની સોંકીમાં આવે, મોટી સોંકીમાં કરે. આવું કંઈક છે અમારું મા મેલડીનું સીમાડા ધામ. કમેન્ટ કરીને કહેજો કે એવું છે એમ. અનિલભાઈ હો 24 કલાક સેવામાં તત્પર રહેતા માણસ. મિત્રો, તો અત્યારે જો અહીંયા સુરમાના લાડવા વળી ગયા છે. પેલા લીહા વાળા ને હવે સુરમાના જો બધા વાળ નાખ્યા છે. અને હવે લાડવા વાળે ને પછી આમ જો અહીંયા નાસ્તાનું આયોજન છે, લાડવાના ગાંઠિયા. બધા સેવા ભાઈઓ હતા એ બધાને નાસ્તાનું આયોજન કર્યું છે.
મિત્રો, તો અત્યારે બધા જો સેવા ભાઈઓ નાસ્તો કરવા બેસી ગયા છે અને હારો આપણે બેસી ગયા છે. જો પરમાર જિજ્ઞેશ હો, કાંઈક કાંઈક કહેવાય, ઇન્સ્ટામાં નામ બોલાય. ગોપી પકડ છે હોય ને પાસે જો. હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. તમે બધા હાલો નાસ્તો કરો. આમ ગણો તો પરસાદી ગયો, જો કે આ નાસ્તો ન કહેવાય. હાલો નાસ્તો કરી લેવી. મિત્રો, આ માતાજીના મંદિરમાં તો શણગાર ને એવું બધું થવા માંડ્યું છે. પક્કા ભગતો આ એમના સાથીઓ બધા સેવા ભાઈઓ. મિત્રો, તો બધું આ શણગારનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રસોડાનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે. આવું બધું કામ જો ચાલુ થઈ ગયું છે અહીંયા શણગારનું એવું બધું. અને પર લાઇટિંગનું એનું કામ ચાલુ થઈ ગયું છે. તો નાઇટનો રાત્રિનો જે નજારો છે લાઇટિંગનો છે એ આપણા બીજા બ્લોગમાં આવશે, તો તેમાં તમે જોઈ લેજો. આ બધા જો એના દાતાશ્રીઓના નામ છે. એટલા દાતાશ્રી છે. અને આવી કંઈક માં ભગવતીની જગ્યા છે જો મેલડીમાનું મંદિરની. આવું બધું છે આયોજન. જો અહીંયા એવો ભાઈ જો વાળે છે હોય ત્યાં જો જે લોકોને જેવી સેવા કરીને એવું બધું હોય. જો અહીંયા માતાજીનું માંડવાનું આયોજન છે. જો આ જુવાનડા તત્પર સેવાવાળા છે બધા. અને એના પર બધું કામ પતી ગયું છે સેવાનું. હવે તો બધા આરામ કરી રહ્યા છે અને પછી સાંજનું જમવા જઈએ, પ્રસાદીનું સાંજનું આયોજન આ છે. તો આ બધા આરામ કરે છે અહીંયા. હાલો ફેમિલી, આશા કરી છે કે આજનો અમારો આ મેલડી માના રસોડાનો બ્લોગ તમને બધાને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં. જ્યાં સુધી જય માં મેલડી, જય માતાજી.